બનાસકાંઠા જિલ્લામાં આવેલી લાખણી એપીએમસીની ગઈકાલે ચૂંટણી સંપન્ન થયા બાદ આજે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. 14 બેઠક માટે યોજાયેલી ચૂંટણીમાં ભાજપ 12 બેઠક જીતવામાં સફળ રહ્યું છે, જ્યારે 2 બેઠક ઉપર પરિવર્તન પેનલનો વિજય થયો છે. વર્ષ 2016માં ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિથી અલગ થયા બાદ લાખણી એપીએમસીની રચના થઈ હતી અને પ્રથમ અને બીજી ટર્મ બાદ ત્રીજી ટર્મમાં પ્રથમવાર ચૂંટણી ગઈકાલે યોજાઈ હતી. લાખણી એપીએમસીમાં ખેડૂત વિભાગની 10 બેઠક, જ્યારે વેપારી વિભાગની 4 બેઠક માટે ગઈકાલે ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણી સંપન્ન થયા બાદ આજે મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ખેડૂત વિભાગની 10 બેઠકોમાંથી 8 બેઠક ઉપર ભાજપના ઉમેદવારની જીત થઈ છે, જ્યારે 2 બેઠક ઉપર પરિવર્તન પેનલના ઉમેદવાર વિજેતા બન્યા છે. તો વેપારી વિભાગની તમામ 4 બેઠક જીતવામાં ભાજપ સફળ રહ્યું છે. મતગણતરીની પ્રક્રિયા સવારના 9 વાગ્યે શરૂ થઈ હતી. મતગણતરીની શરૂઆત વેપારી વિભાગના મતોથી કરવામાં આવી હતી. વેપારી વિભાગમાં માત્ર 25 મતો હોવાના લીધે એક જ રાઉન્ડમાં ગણતરીના સમયમાં વેપારી વિભાગનું પરિણામ જાહેર થઈ ગયું હતું, જ્યારે ખેડૂતો વિભાગની મતગણતરી માટે 4 ટેબલ ઉપર 10 રાઉન્ડમાં કરવામાં આવી હતી. મતગણતરી પૂર્ણ થયા બાદ વિજેતા થયેલા મતદારોને તેમના સમર્થકો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ખેડૂતો વિભાગના વિજેતા થયેલા 10 ડિરેક્ટરોમાં ભાજપના મેન્ડેટ ઉપર ચૂંટણી લડી રહેલા નારણભાઈ રબારી, લીલભાઈ ચરમટા, સંજયભાઈ ચેલાણા, દેવજીભાઈ દેસાઈ, પનાભાઈ રબારી, પાંચાભાઈ રબારી, નાનજીભાઈ પટેલ અને દલાભાઈ પટેલનો સમાવેશ થાય છે, જ્યારે માલાભાઈ દેસાઈ અને ઘેગાભાઈ રબારી પરિવર્તન પેનલમાંથી વિજેતા થયા છે. વેપારી વિભાગમાં ભાજપના મદરૂપભાઈ પટેલ, હરિભાઈ પટેલ, ત્રિકમાભાઈ અને મદરૂપભાઈ પટેલનો સમાવેશ થાય છે.
શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ લાખણીની સામાન્ય ચૂંટણી અન્વયે ગઈકાલે મતદાન પૂર્ણ થયેલ હતું અને એમાં ખેડૂત વિભાગમાં 99% મતદાન થયેલું અને વેપારી વિભાગમાં 100% મતદાન થયેલું. આજે મતગણતરી હાથ ધરવામાં આવેલી હતી અને સવારે વેપારી વિભાગમાં 6 ઉમેદવારો હતા, એ પૈકી 4 ઉમેદવારોને વિજેતા જાહેર કરવામાં આવેલા છે અને ખેડૂત વિભાગમાં 10 બેઠકો સામે 10 ઉમેદવારોને વિજેતા જાહેર થયેલા છે. કુલ 21 ઉમેદવારો હતા અને મતદાન તેમજ આજની મતગણતરી સંપૂર્ણપણે શાંતિપૂર્ણ માહોલમાં અને સંપૂર્ણ પારદર્શકતાથી તમામ ઉમેદવારો, એજન્ટોની હાજરીમાં અને સારા પોલીસ બંદોબસ્ત વચ્ચે અમારા સ્ટાફે સારી એવી કામગીરી આજે પૂર્ણ કરેલ છે અને વેપારી વિભાગ અને ખેડૂત વિભાગમાં પરિણામની જાહેરાત આજે આપણે કરેલી છે.